જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશું. આ ટ્રેક્ટર પડી ગયું છે ઊંધું અને આપણે ગયા હતા જુનાગઢ અને આપણી વાડીએ, તો આપણે આ એના માટેનો વિડીયો છે, તો જોતા રહેજો મિત્રો. અને તમે જરાક કોમેન્ટ બોમેન્ટ કરી દેજો આપણે જે વાડીએ ગયા હતા માંડવી કેવી છે. અને આપણી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા કલેજાવ. બાકી બધા મોજમાં મોજમાં જઈશો. ત્યાં જઈને આપણે ઓરો ખાધો હતો માંડવીનો. અને આ આપણી બાજુનું વાડીની બાજુમાં તળાવ છે, એનો વિડીયો પણ મૂકેલો છે, તો તમે જોતા રહેજો વિડીયોમાં આગળ અને લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા. મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં મજામાં જઈશું. તો આજે આપણે જવાનું છે જુનાગઢ, તો બન્યા રહેજો વિડીયોમાં. આજે આપણે કઈ ખાસ શેરડીનું બંધ છે અને જવાનું છે જુનાગઢ, તો બના રહેજો. જો આવા રસ્તો છે આપણે જુનાગઢ જવા માટે. તો જુઓ, આ છે વાણિયા વાવનો હિલ, સિંગલ પટ્ટી રસ્તો. તો અત્યારે બે સાઈડો ભરાણી છે, બાકી આ રસ્તો હાવ ડેન્જર હોય છે ચોમાસામાં. તો અત્યારે તો જે સારો છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છે જુનાગઢ જવાનું છે, તો તમને બતાવતો રહીશ રસ્તામાં જે આવશે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ. જય માતાજી, જય દ્વારકાધીશ. આ છે સાસણ ગીરનું જંગલ, વાણિયા વાવના હિલનું જંગલ છે આ. તો જંગલની મજા માણો અને મોજ કરો. આ જોઈ લ્યો. તો આવો સીસીટીવી કેમેરા છે સામે. અને અહીંયા આવી ગયો છે વાણિયા વાવનો ગેટ. મસ્ત એવો નજારો છે. ગેટ છે મેંદરડા રોડ ઉપર આવે છે. સાસણની આગળ જંગલ ટપી હવે અહીંથી થોડાક આગળ હાલીએ એટલે જંગલ થઈ જાય છે પૂરું.
તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આવી ગઈ છે આપણે ઓઝત નદી. આવી દઉં તમને ઓઝત નદીનો નજારો, તો જોતા રહેજો મિત્રો. આ છે આપણે ઓઝત નદી, જોઈ લ્યો. એક નંબર મસ્ત નજારો છે અને કાંઈ ઘટે નહીં એવો સીન છે ભાઈ. મસ્ત એવો સુંદર નદી છે. રેતી માફિયાઓની સીણું આમાં હાલે છે. બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. સ્વાવલંબી ભારત સુભાષ યુનિવર્સિટી. મહાદેવ.
મિત્રો, તો આવી ગયા છે આપણી વાડીએ, જોઈ લ્યો આ માંડવી છે એ આવી ગયા છે આપણી વાડીએ. અહીંયા બધે ઉપિયા છે અને આમ આ બધે આપણી માંડવી દેખાય છે. બિના રહેજો, આપણે હજી પંદરક દી કાઢી જાય માંડવી, અઠવાડિયું દસ દી આપણે મોસમને વાર છે હજી. આવી ગયા છે આપણી વાડીએ. આજે એમ થયું કે આટો મારી આવીએ, કેટલા દિવસથી નહોતા ગયા, લગભગ દોઢેક મહિનાથી અહીં આટો મારવા નહોતો આવ્યો. આજે એમ થયું કે હવે મારી આવીએ આટો. આ તુવેરનો જ્યાં લગી દેખાય ને ત્યાં લગી આપણો હેઠો છે. સામે જો ઓલા મોટા ઝાડવા દેખાય ત્યાં લગી બધી માંડવી આપણી છે. તો આ વિડીયોમાં જરાક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કેવો લાગ્યો વિડીયો જરાક કહેતા રહેજો. મળીએ આગળ. હાલો મિત્રો, તો હવે નીકળીએ છે ઘર બાજુ આપણે. તો આપણે વાડીએ ઘડીક બેસી ગયા ને હા આપણે ઓરો બનાવી, કાલનો હતો આપણો ભાગ્યો છે ને બનાવેલો, એ આપણે ખાધો. અને આ આપણી માંડવી છે સામે દેખાય, અને બાજુમાં અહીંયા તળાવ છે. આ તળાવ આપણી વાડીની બાજુમાં છે. અહીંયા આપણી માણકી પડી છે. તો હવે ભાગીએ ઘરે, મળીએ. મિત્રો, આ તળાવ છે આપણી વાડીની બાજુમાં. આ સામે દેખાય એ વડલો આપણી વાડીનો છે, જોઈ લો. અને આ તળાવ છે. તો આગળ મળીએ વિડીયોમાં. હવે જઈએ છે ઘેરે, ઘેરે જવાનું છે. આજે ગયા હતા જુનાગઢ બાજુ, એટલે અહીંયા આવ્યા છે. તો હવે કે આગળ રોકાવું તો અહીંયા બનાવશું એકાદો શોટ. બાકી જય માતાજી, મળીએ આગળ. અહીંયા એક ખોડિયાર માનું મંદિર, માલણકા ગીર, મેંદરડા અને ચાચણની વસારે ત્યાં ખોડિયાર માનું મંદિર છે. આગળ આપણે આવશે જહા આતાનું મંદિર.
જે સાસણ અને મેંદરડાની વચ્ચે આવે છે. તો મિત્રો, જોઈ લ્યો, અહીંયા છે આપણે આ સામે દેખાય જહા હતાનું મંદિર છે. અહીંથી આ જવાનો રસ્તો છે, આ બોર્ડ છે, સામે દેખાય જહા હતાનું મંદિર છે અને આ રસ્તો સીધો સાસણ જાય છે. તો બિના રહેજો વિડીયોમાં આગળ. નાથાભાઈ, શું કર્યું?